કેવી કરો તમે?
જવાબ તો ખોટો છે, પણ અત્યારે પૈસા નહીં એટલે શેઠ શું કરાવે?
અરે પૈસા ના હોય તો ગમે એ કરો, પણ મને મારા પૈસા મારે જોવે. હું પૈસા લીધા વગર જવાનો નથી અહીંથી.
શેઠ, પણ અમારે તો જમી આવે દોઢ વીઘો છે, એ આડણી પડી છે.
બધુંય તમારે ભલે અડણું પડ્યું, મારે કાંઈ જોવાનું નહીં. મારે અત્યારે રૂપિયા લીધા વગર હું જવાનો નથી, આ સોખી વાત.
પણ શેઠ, નહીં પૈસા અમારા પાસે, અમે ચાઈ લાવવા કહો.
અરે ભીખ માગો, ભીખ માગો, પૈસા ના હોય તો.
એ રેડી છે આમ તો.
હે?
ભીખ માગવાનું રેડી છે, આપણે મૂડી વગરનો ધંધો છે ઈ રહ્યો.
આપણને તો કોઈ ભીખે નહીં હાલે.
ભીખ તો હાલશે.
હાલ છે.
હવે.
તમે મારા પાસે બે આવતા રહો, બરોબર? અને ભીખ માગો. એટલે હા, શું હું છું કે મારા પાસે તમને લઈ જાઉં? હું જ તમારા અહીંયા રહીશ. તમે બે દાડા જે ભીખ માગવા જાઓ ને, હાંજે જે ભીખ માગીને આવો ને ઈ મારા પાસે જમા કરાવવાના. રેડી?
રેડી.
બરાબર ને?
ઓન ડ્યુટી ચાર કરવી છે.
એક મિનિટ પોરે.
ભીખ માગવા વાળું રેડી છે, હું તો કહું, નકર આમ તો 10 લાખ ચાર. હા.
આલ્યો.
રેડી.
બે ભેગા ના બે હતા, નોખા નોખા બે હતું. રેડી?